Welcome to SOLUTIONCLASSES friend. તો ફ્રેન્ડ, આજે આપણે વાત કરીશું 11 એપ્રિલ 2019ના મહત્વના કરંટ અફેર્સ વિશે. તો પહેલો સવાલ છે આજના વિડીયોનો, તાજેતરમાં ફ્રી વાઈફાઈ સુવિધા પ્રાપ્ત કરવાવાળું દેશનું 1500મું રેલવે સ્ટેશન કયું બન્યું? શું છે સવાલ? ફ્રી વાઈફાઈ સુવિધા પ્રાપ્ત કરવાવાળું દેશનું 1500મું રેલવે સ્ટેશન કયું બન્યું? તો સાહિબાબાદ રેલવે સ્ટેશન. કયું બન્યું છે? સાહિબાબાદ રેલવે સ્ટેશન બન્યું છે ફ્રી વાઈફાઈ સુવિધા પ્રાપ્ત કરવાવાળું દેશનું 1500મું રેલવે સ્ટેશન. ઓકે, ક્યાં આવેલું છે સાહિબાબાદ રેલવે સ્ટેશન? તો ઉત્તર પ્રદેશમાં. ક્યાં? ઉત્તર પ્રદેશમાં. તો ફ્રેન્ડ્સ, ડિજિટલ અભિયાન અંતર્ગત આ ફ્રી વાઈફાઈ સુવિધા કેમ્પેન ચલાવવામાં આવ્યું છે અને દેશના તમામ રેલવે સ્ટેશનને વાઈફાઈથી સુસજ્જ કરવામાં આવશે આ ડિજિટલ અભિયાન અંતર્ગત. હવે તમારા મનમાં એક વસ્તુ થયું હશે કે ભાઈ તમે સર 1500મું રેલવે સ્ટેશન તો કહી દીધું, તો આ પ્રથમ રેલવે ક્યારે? પ્રથમ રેલવે વાઈફાઈ સુવિધા પ્રાપ્ત કરવાવાળું કયું બન્યું હતું? તો મુંબઈ સેન્ટ્રલ બન્યું હતું. કયું? મુંબઈ સેન્ટ્રલમાં શરૂઆત થઈ હતી વાઈફાઈની. ઓકે, તો આના વિશે પણ ખ્યાલ આવવો જોઈએ. અને કઈ કંપની દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? કઈ કંપની દ્વારા આ વાઈફાઈ પ્રોવાઈડ કરવામાં આવશે? તો રેલટેલ દ્વારા. રેલટેલ દ્વારા આને વાઈફાઈથી સુસજ્જ કરવામાં આવશે તમામ રેલવે સ્ટેશન. ઓકે, હવે એક ફેક્ટ છે, છેલ્લા 7 દિવસમાં 500 રેલવે સ્ટેશન, કેટલા? છેલ્લા 7 દિવસમાં 500 રેલવે સ્ટેશનને વાઈફાઈથી સુસજ્જ કર્યું છે રેલટેલે. તો આના વિશે પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ઓકે, હવે અહીં રેલવેની વાત થઈ છે તો રેલવે વિશે એકાદ ફેક્ટ જણાવી દઉં. તો friend, longest railway platform, okay, ભારતનું લોંગેસ્ટ રેલવે પ્લેટફોર્મ કયું હતું? કયું છે ભારતનું લોંગેસ્ટ રેલવે પ્લેટફોર્મ? તો ગોરખપુર રેલવે સ્ટેશન. કયું? ગોરખપુર જે રેલવે સ્ટેશન છે એ ભારતનું લોંગેસ્ટ રેલવે પ્લેટફોર્મ છે. અને થોડા સમયની વાત કરીએ, કાલના વિડીયોની જ વાત કરીએ તો આઈએસઓ સર્ટી મેળવનાર તાજેતરમાં કયું સ્ટેશન બન્યું? ગુવાહાટી. કયું બન્યું? ગુવાહાટી બન્યું છે આઈએસઓ સર્ટી મેળવનાર રેલવે સ્ટેશન. ત્યારબાદ ભારતના જો રેલ મંત્રીની વાત કરીએ તો કોણ છે ભારતના રેલ મંત્રી? પિયુષ ગોયલ. કોણ છે? પિયુષ ગોયલ છે ભારતના રેલ મંત્રી. અને પિયુષ ગોયલ પરથી તમને બીજું શું યાદ આવશે? કાર્નોટ પુરસ્કાર. પિયુષ ગોયલને કાર્નોટ પુરસ્કાર પણ મળ્યો છે. અને વર્ષ 2019નો તેમને અંતરિમ બજેટ પણ, જે કાર્યકારી બજેટ છે તેમણે રજૂ કર્યું હતું. કોને? પિયુષ ગોયલે. હવે રેલવે મંત્રીની વાત કરીએ તો સ્વતંત્ર ભારતના પ્રથમ રેલવે મંત્રી કોણ હતા? જોન મથાઈ. પણ જો કોઈ એવું પૂછી લે કે ભાઈ પ્રથમ મહિલા રેલવે મંત્રી કોણ હતા? તો મમતા બેનર્જી. કોણ હતા? મમતા બેનર્જી હતા પ્રથમ રેલવે મંત્રી, પ્રથમ મહિલા રેલવે મંત્રી. ઓકે, તો આમના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. અને કોઈ પૂછી લે ભાઈ રેલવે બોર્ડના અધ્યક્ષ કોણ છે? તો વીકે યાદવ. તો જ્યારે પણ રેલવે વિશે સાંભળો ત્યારે આટલી માહિતી અચૂક યાદ રાખજો. ત્યારબાદ છે તાજેતરમાં એનબીસીસીના અધ્યક્ષના રૂપમાં કોને નિયુક્ત કરાયા? શું છે સવાલ?
એનબીસીસીના અધ્યક્ષના રૂપમાં કોને નિયુક્ત કર્યા? તો શિવદાસ મીનાને. શિવદાસ મીનાને એનબીસીસીના અધ્યક્ષના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા. તો મનમાં તો થયું હશે, ભાઈ, આ એનબીસીસી શું છે? તો નેશનલ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન કોર્પોરેશન. શું થશે? નેશનલ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન કોર્પોરેશન એ એનબીસીસીનું ફૂલ ફોર્મ થશે. ત્યારબાદ આગળ વધશું, નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. તાજેતરમાં આઈએમએફે નાણાકીય વર્ષ 2019-20 માટે ભારતનો વૃદ્ધિ દર કેટલો રહેવાનો અનુમાન લગાવ્યો છે? તો તાજેતરમાં આઈએમએફ માને કે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડે નાણાકીય વર્ષ 2019-20 માટે ભારતનો જે વૃદ્ધિ દર છે, ઓકે, માને કે જીડીપી છે, કેટલો રહેવાનો અનુમાન લગાવ્યો છે? 7.3% 2019-20 માટે. તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. હવે ફ્રેન્ડ્સ, જીડીપીની વાત થઈ છે તો હાલમાં અલગ અલગ જે સંસ્થાઓ દ્વારા રેન્કિંગ બહાર પાડવામાં આવ્યું છે, જેમ કે વર્લ્ડ બેંક, રિઝર્વ બેંક અને એશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા જે અલગ અલગ જે વૃદ્ધિ દર છે એને બહાર પાડવામાં આવ્યું છે. તો વર્લ્ડ બેંકનું દેખી લઈએ. વર્લ્ડ બેંકના જે વૃદ્ધિ દર પ્રમાણે ભારતનો વૃદ્ધિ દર કેટલો રહેશે 2019-20 માટે? 7.5%. રિઝર્વ બેંકનો જે અનુમાન છે 7.2%. એડીબીનો એટલે કે એશિયન ડેવલપમેન્ટ બેંકનો 7.2%. ઓકે, અને આઈએમએફે અનુમાન લગાવ્યું છે 7.3%. ઓકે, હવે અહીં આઈએમએફની વાત થઈ છે. કોની વાત થઈ છે? આઈએમએફની. તો આઈએમએફ માને કે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ વિશે પણ જાણી લઈએ. તો ઇન્ટરનેશનલ મોનેટરી ફંડની સ્થાપના થઈ હતી 1945. ક્યારે થયેલી? 1945માં ઇન્ટરનેશનલ મોનેટરી ફંડની સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર છે વોશિંગ્ટન ડીસી. ક્યાં છે? વોશિંગ્ટન ડીસી હેડક્વાર્ટર છે. સીઈઓ કોણ છે આઈએમએફના? ક્રિસ્ટીન લિગાર્ડ. કોણ છે? ક્રિસ્ટીન લિગાર્ડ સીઈઓ છે. અને આઈએમએફમાં પ્રથમ મહિલા chief economist, most important question, કોણ બન્યા હતા? ગીતા ગોપીનાથ. કોણ બન્યા હતા? ગીતા ગોપીનાથ આઈએમએફમાં પ્રથમ મહિલા ચીફ ઇકોનોમિસ્ટ બન્યા છે. તો આમના વિશે પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. તાજેતરમાં કયું બેંક વોટ્સએપ પર બેન્કિંગ સર્વિસીસ પ્રોવાઈડ કરનારું દુનિયાનું પહેલું ઇસ્લામિક બેંક બન્યું? સવાલ ધ્યાનથી સાંભળજો. વોટ્સએપ પર બેન્કિંગ સર્વિસીસ પ્રોવાઈડ કરનાર દુનિયાનું પહેલું ઇસ્લામિક બેંક બન્યું તો ઇમિરાત ઇસ્લામિક બેંક. કયું બન્યું? ઇમિરાત ઇસ્લામિક બેંક. તો આના વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ. હવે વોટ્સએપ પર વાત થઈ છે બેન્કિંગ સર્વિસીસની, તો કયા પ્રકારની સર્વિસીસની વાત થઈ રહી છે? તો કસ્ટમર માટે ચેટ બેન્કિંગ શરૂ કરવામાં આવી છે, માને કે જેનાથી આપણે બેલેન્સ જોઈ શકીશું, કાર્ડને બ્લોક અનબ્લોક જેવી સુવિધાઓ આ જે બેન્કિંગ સર્વિસીસ છે વોટ્સએપ પર એમાં આપવામાં આવશે. ઓકે, હવે હાલમાં જો સર્વિસીસની વાત કરીએ તો એસબીઆઈ દ્વારા ડોર સ્ટેપ ડિલિવરી શરૂ કરવામાં આવી છે અને બીઓબી દ્વારા ચાઇલ્ડ કેર સર્વિસીસ જે છે એ શરૂ કરવામાં આવી છે. હવે વાત થઈ છે ઇમારાત ઇસ્લામિક બેંકની, તો એના વિશે જણાવી દઉં. તો ઇમારાત ઇસ્લામિક બેંકનું હેડક્વાર્ટર છે દુબઈ. સીઈઓ કોણ છે? સલે અમીન. તો આપણને આમના વિશે આટલી માહિતી હોવી જોઈએ. ત્યારબાદ આગળ વધશું, નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું આપણે. સીઆરપીએફ વીર પરિવાર એપ કોણે લોન્ચ કરી? શું છે સવાલ? સીઆરપીએફ વીર પરિવાર એપ કોણે લોન્ચ કરી? તો ભારતના રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે સીઆરપીએફ વીર પરિવાર એપ લોન્ચ કરી છે. કોના માટે? તો સીઆરપીએફમાં શહીદ થયેલા શહીદોના પરિવાર માટે, જેમાં પેન્શન અને કલ્યાણકારી યોજના વિશે માહિતી મળી જશે સીઆરપીએફ રિગાર્ડિંગ. ઓકે, તો અહીં સીઆરપીએફની વાત થઈ છે. તો પહેલાં પહેલું આપણને શું ખબર હોવું જોઈએ? સીઆરપીએફનું ફૂલ ફોર્મ શું થશે? Central reserve police force. શું થશે? સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ એ સીઆરપીએફનું ફૂલ ફોર્મ થશે. સ્થાપના થઈ હતી 1939. ક્યારે થઈ હતી? સ્થાપના થઈ હતી 1939. હેડક્વાર્ટર છે નવી દિલ્હી. ક્યાં છે હેડક્વાર્ટર? નવી દિલ્હી છે સીઆરપીએફનું. અને ડાયરેક્ટર જનરલ કોણ છે? રાજીવ રાય ભટનાગર. કોણ છે? રાજીવ રાય ભટનાગર ડાયરેક્ટર જનરલ છે સીઆરપીએફના. ત્યારબાદ છે, તાજેતરમાં દેશનું પહેલું હીરા મ્યુઝિયમ ક્યાં બનાવવામાં આવ્યું? શું છે સવાલ? તાજેતરમાં દેશનું પહેલું હીરા મ્યુઝિયમ ક્યાં બનાવવામાં આવ્યું? તો મધ્યપ્રદેશમાં. ક્યાં બનાવ્યું છે? મધ્યપ્રદેશમાં બનાવવામાં આવ્યું છે પહેલું હીરા મ્યુઝિયમ. ઓકે, મધ્યપ્રદેશમાં ક્યાં? તો મધ્યપ્રદેશના છતરપુર જિલ્લામાં બનાવવામાં આવશે દેશનું પ્રથમ હીરા મ્યુઝિયમ. ઓકે, હવે આના વિશે વાત કરીએ તો પન્નાના ખાનોમાંથી મળેલ 323 કેરેટના હીરા મૂકવામાં આવશે આ મ્યુઝિયમમાં, અને આ જ મ્યુઝિયમમાં આ જે હીરાઓ મૂકવામાં આવશે તેનું નીલામી અથવા ઓક્શનની વ્યવસ્થા કરવામાં આવશે. હવે મ્યુઝિયમની વાત થઈ છે, એમાં પ્રથમ તો તાજેતરમાં અથવા થોડા સમય પહેલા જે પ્રથમ મ્યુઝિયમની આપણે ચર્ચા કરી છે એના વિશે જણાવી દઉં. તો બે મ્યુઝિયમ છે જે ઇમ્પોર્ટન્ટ છે, એક તો પ્રથમ સંગીત મ્યુઝિયમ અને એક છે પ્રથમ પોલીસ મ્યુઝિયમ. તો પ્રથમ સંગીત મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તમિલનાડુમાં. ક્યાં આવેલું છે? તમિલનાડુમાં. અને પ્રથમ પોલીસ મ્યુઝિયમની વાત કરીએ તો નવી દિલ્હી ખાતે. ક્યાં આવેલ છે? નવી દિલ્હી ખાતે પ્રથમ પોલીસ મ્યુઝિયમ આવેલ છે. હવે વાત થઈ છે મધ્યપ્રદેશની. તો મધ્યપ્રદેશ આવે ત્યારે આપણને શું યાદ આવવું જોઈએ? તો મધ્યપ્રદેશ આવે ત્યારે આપણને ઇન્દોર શહેર આવવું જોઈએ. શું યાદ આવવું જોઈએ? ઇન્દોર શહેર યાદ આવવું જોઈએ. શા કારણે? તો સ્વચ્છ સર્વેક્ષણ રેન્કિંગમાં ટોપ શહેરમાં ઇન્દોર આવેલ છે. કોણ આવેલ છે? ઇન્દોર. તો આના વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ. હવે મધ્યપ્રદેશની વાત થઈ છે તો મધ્યપ્રદેશ વિશે પણ થોડું જણાવી દઉં. મધ્યપ્રદેશના મુખ્યમંત્રીનું નામ છે કમલનાથ. શું નામ છે? કમલનાથ. મધ્યપ્રદેશનું પાટનગર છે ભોપાલ. શું છે? ભોપાલ છે મધ્યપ્રદેશનું પાટનગર. અને મધ્યપ્રદેશના ગવર્નર કોણ છે? તો આનંદીબેન પટેલ. કોણ છે? આનંદીબેન પટેલ મધ્યપ્રદેશના રાજ્યપાલ છે. તો આમના વિશે ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં કોણ સતત ત્રીજી વાર Wisden leading cricketer of the year તરીકે ચૂંટાયા અથવા તો જીત્યા? તો વિરાટ કોહલી. વિરાટ કોહલી સતત ત્રણ વાર Wisden leading cricketer of the year તરીકે ચૂંટાયા છે. કયા કયા વર્ષ? 2016, 17 અને 18. હવે વિરાટ કોહલીની વાત કરીએ તો તેઓ તેમને કેપ્ટનશીપ અને બેટિંગ માટે ચૂંટાયા છે. અને વિરાટ કોહલી જો રેન્કિંગની વાત કરીએ તો વન ડે અને ટેસ્ટ મેચ બંનેમાં તેઓ ટોપ ખેલાડી છે, એટલે કે રેન્કિંગમાં તેઓ ટોપ પર છે.
એવી રીતના જો મહિલા ક્રિકેટરની વાત કરીએ તો Wisden leading cricketer of the year તરીકે મહિલા ક્રિકેટમાં સ્મૃતિ મંધાના. કોણ? સ્મૃતિ મંધાના ચૂંટાયા છે, જેમને રન મશીન કહેવામાં આવે છે. અને ક્રિકેટની વાત થઈ છે તો જે આઈપીએલ છે, ઓકે, જે આઈપીએલ છે, આઈપીએલની વાત કરીએ તો હાલમાં આઈપીએલનું 12મું સંસ્કરણ ચાલી રહ્યું છે અને એમાંથી એક સવાલ આવી શકે કે ભાઈ 5000 રન ફાસ્ટેસ્ટ પૂરા કરનારા કયા ખેલાડી બન્યા છે? સૌ પ્રથમ કયા ખેલાડી બન્યા છે? તો સુરેશ રૈના. અને જો ફાસ્ટેસ્ટ પૂછે તો વિરાટ કોહલી. અને એવું પૂછે કે 5000 રન પૂરા કરનારા બીજા ખેલાડી કોણ બન્યા હતા? તો વિરાટ કોહલી. ઓકે, તો આના વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આજનો લાસ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં કયું શહેર પોલ્યુશન ચાર્જ લાગુ કરનાર વિશ્વનું પહેલું શહેર બનશે? શું છે સવાલ? તાજેતરમાં કયું શહેર પોલ્યુશન ચાર્જ લાગુ કરનાર વિશ્વનું પહેલું શહેર બનશે? તો લંડન. કયું લંડન શહેર છે પોલ્યુશન ચાર્જ લાગુ કરનાર વિશ્વનું પહેલું શહેર? હવે મનમાં થયું છે કે સર આ પોલ્યુશન ચાર્જ કેવી રીતના કરી શકાશે? તો આના વિશે વાત કરીએ તો અલ્ટ્રા લો એમિશન ઝોન લાગુ કરનાર. શું? અલ્ટ્રા લો એમિશન ઝોન લાગુ કરનાર પ્રથમ શહેર બનશે. માને કે જ્યારે તમારી ગાડી માને એક્ટિવા છે, વ્હીકલ છે, એમાંથી જે ધુમાડો નીકળે છે એની લિમિટ નક્કી કરવામાં આવશે અને એ લિમિટની બહાર જો ધુમાડો વધારે નીકળશે તો તમને ફાઇન એટલે કે ચાર્જ કરવામાં આવશે, તમારા પર પેનલ્ટી લગાવવામાં આવશે. તો આના વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ. હવે પોલ્યુશનની વાત થઈ છે તો હાલમાં જ આઈઈએ દ્વારા, કોના દ્વારા? આઈઈએ દ્વારા, માને કે ઇન્ટરનેશનલ એનર્જી એજન્સી દ્વારા એક સર્વે બહાર પાડવામાં આવ્યો, જેમાં ભારતમાં CO2નું જે ઉત્સર્જન થાય છે એમાં 4.8%નો વધારો કરવામાં આવ્યો હતો. તો પોલ્યુશન પરથી તમે આને લિંક કરી શકો છો. ઓકે, જો તમે લિંક કરશો તો ક્યારેય કોઈ પણ વસ્તુ નહીં ભૂલો અને આવી રીતના લિંક કરતા રહેશો તો તમને કરંટ છે, જીકે છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, બંધારણ છે, બધાને આવી રીતના લિંક કરતા જાઓ. એક્ઝામ તમને સરળ લાગશે અને ઇન્ટરેસ્ટિંગ લાગશે અને રસપ્રદ લાગશે. તમે જે વાંચો છો એને બોરિંગ નહીં, એને થોડું મજેદાર બનાવો કે ભાઈ આના દ્વારા આ લિંક છે તો તમને મજા રહેશે, થોડામાં વધુ યાદ રાખી શકશો. જો ગોખવા રહેશો તો તમને ક્યારેય કોઈ વસ્તુ યાદ નહીં રહે. જો તમે કોઈ વસ્તુ સમજી લેશો તો તમને એ વસ્તુ ક્યારેય નહીં ભૂલાય. અને મારું કામ છે તમને લાસ્ટ સુધી રિવિઝન કરાવું. તમને જ્યારે પણ હું કોઈ પણ વિડીયો બનાવું ત્યારે મારું 100% હોય. જો 100% હોય તો જ હું વિડીયો અપલોડ કરું, નહીં તો ઘણા લોકોની જેમ હું 5 વાગે 6 વાગે ગમે ત્યારે વિડીયો અપલોડ કરી શકું, પણ મારું હું ડેલી 100% આપવા માંગુ છું. એટલા માટે અમુક ટાઈમ વિડીયો લેટ થાય, વહેલી થાય. તો બસ મારો હેતુ છે કે ભાઈ તમને બેનિફિટ થાય. મને બેનિફિટ માટે હું 5 વાગે બી ડેલી વિડીયો મૂકી શકું છું. ઓકે, હવે વાત છે બ્રિટનની.
તો લંડનની વાત છે તો લંડન શેનું કેપિટલ છે? બ્રિટનનું. અને બ્રિટનની વાત છે તો બ્રિટનનું નાણું છે પાઉન્ડ સ્ટર્લિંગ અને બ્રિટનના રાષ્ટ્રપતિ છે થેરેસા મે. તો જ્યારે પણ બ્રિટન વિશે સાંભળો ત્યારે આટલી માહિતી અચૂક યાદ રાખજો અને હોપફુલ આ વિડીયો હેલ્પફુલ રહેશે. તો નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળીશું. અને જે રીતના મેં કીધું ભાઈ 12 તારીખ, તો કાલથી માને કે કાલે બપોરથી આપણે ફ્રી રહીશું, વધુ સમય આપી શકશું આપણે વિડીયો બનાવવામાં. તો તમારા તમામ કોર્સ જે છે એ રાબેતા મુજબ ચાલુ જ થઈ જશે અનએકેડેમી અને યુટ્યુબ બંને પર. તો તમે બંને જગ્યાએ મારો લાભ લઈ શકો છો, free of cost, no charges. Clear છે? તો નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળીશું.